ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ રહી છે. કોંગ્રેસ સેવાદળના સોમા સ્થાપના દિન ઉજવણી પ્રસંગે યોજાયેલ ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. કોંગ્રેસ સેવાદળના સોમાં સ્થાપના દિનની ઉજવણી પ્રસંગે યોજાયેલ ધ્વજવંદન બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કરતા surat શહેર કોંગ્રેસ સમિતિના સિનિયર આગેવાન હરીશ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે સેવા, સમર્પણ અને સ્વરાજની ભાવના સાથે સ્થપાયેલી ભારતીય કોંગ્રેસ પક્ષ અઢારસો પંચ્યાસી થી અનેક ચડાવ ઉતાર, સત્તા અને સંઘર્ષ વચ્ચે પણ દેશની એકતા, અખંડિતતા, બિન સાંપ્રદાયિકતા, સમાનતા સિદ્ધાંતો સાથે કોંગ્રેસની વિચારધારા આજ દિન સુધી ક્યારેય પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ નથી કરી. આ કોંગ્રેસની વિચારધારા છે જેને આઝાદ ભારત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ આપ્યું. બંધારણમાં દરેકને વાણીની સ્વતંત્રતા, વિચારોની સ્વતંત્રતા, અભિવ્યક્તિની સ્વતંત્રતા સાથે સાથે ધર્મ, જાતિ, પ્રાંતથી ઉપર ઉઠી તમામ લોકો એક છે અને ભારત દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે સૌનું યોગદાન હોવું જોઈએ, સૌને દેશ પર અધિકાર છે. આ ભાવના સાથે વિશ્વનો શ્રેષ્ઠ કહી શકાય તેવું બંધારણ આપ્યું. આટલા વર્ષોના શાસનોમાં કોંગ્રેસ પક્ષ અનેકવાર સત્તા પર રહી, અનેકવાર વિપક્ષમાં પણ રહ્યો, તેમ છતાં પણ હંમેશા જ્યારે દેશના એકતા, અખંડિતતાની વાત આવે તો ત્યારે રાજનીતિ પર ઉઠી દેશને પહેલું પ્રાધાન્ય આપ્યું છે. જ્યારે પણ સંવિધાનિક અધિકારોના હનન થાય, કોઈ પણ નાગરિકને અન્યાય થાય, જ્યારે પણ કોઈ ધર્મ, જાતિ કે પ્રાંતના નામે ભેદભાવની વાત કરે ત્યારે હર હંમેશા સંવિધાનની રક્ષાની માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ આગળ આવીને કામ કર્યું છે. આજે દેશની સાંપ્રત પરિસ્થિતિઓમાં છે સંવૈધાનિક સંસ્થાઓને દુરુપયોગ થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક જાતિ ધર્મના નામે ભાગલા પાડીને રાજનીતિ થઈ રહી છે, ત્યારે ભારતવાસીઓને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે સંવૈધાનિક અધિકારો આપ્યા, જેમાં અભિવ્યક્તિની આઝાદી, બોલવાની આઝાદી, વિચારોની આઝાદી, લખવાની આઝાદી, વિરોધ કરવાની આઝાદી, આ તમામ આઝાદી પર આજે ભાજપ સરકાર સંવૈધાનિક અધિકારોનો હનન કરી રહ્યું છે. અંગ્રેજોનું અન્યાય અને અત્યાચારનું શાસન ચાલતું હતું, લોકોનો અવાજ દબાવવો, લોકોની સ્વતંત્રતાની છીનવાની, એ જ પ્રકારનું શાસન આજે અંગ્રેજોને પણ શરમ આવે તે રીતે ચાલી રહ્યું છે. આજના દિવસે આઝાદીની લડતમાં લડતા લડવૈયાઓએ પણ યાદ કરવા રહ્યા. મહાત્મા ગાંધીના નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબ્દુલ કલામ સહિત અનેક નામી અનામી સ્વતંત્ર સેનાઓના ત્યાગ અને સમર્પણના કારણે આજે પણ આપણે આઝાદી ભોગવી રહ્યા છીએ. આ પ્રસંગે પ્રમુખ હસમુખ દેસાઈ, surat શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન હરીશ સૂર્યવંશી, ઓબીસી આગેવાન કલ્પેશ બારોટ, સેવા દળના અમિતાબેન વિશ્વકર્મા, સંજુ મિશ્રા, છાયાબેન પટેલ, સુનાલ લેખ શેખ, શૈલેષ રાયકા, વિપુલ ઉધનાવાલા, રઈશા શેખ, મનોજ પાઢી, કિશોર શિંદે, અશોક કોઠારી, સુભાષ વ્યાસ, શશી દુબે, શૈલેષ રાજપૂત, જયેશ મહારાજ, મુકેશ રાણા સહિતના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી કોંગ્રેસ સ્થાપના દિવસની ઉજવણી કરી હતી.
કલ્પેશ બારોટ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટ. આજે કોંગ્રેસને એકસો આઠ વર્ષ પૂર્ણ થયા છે અને સેવાદળને સો વર્ષ પૂરા થયા છે, એની ઉજવણી રૂપે surat શહેરના અલગ અલગ વિસ્તારમાં અમે કાર્યક્રમ રાખેલો હતો. અને ખાસ અત્યારે ઈશ્વર ફાર્મ ખાતે જે નવા યુવાનો કોંગ્રેસમાં જોડાયા છે તે લોકોને સેવાદળ મારફતે તાલીમ આપવાનો એક કાર્યક્રમ અમારા ભાઈ સેવાદળના યુવા વિભાગના પ્રમુખ કલ્પેશ રાણાની આગેવાનીમાં રાખવામાં આવેલો હતો.
હા, શું શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
નવા જે યુવાનો કોંગ્રેસમાં જોડાયા છે તે લોકોને કોંગ્રેસમાં શિસ્તની તાલીમ આપવામાં આવી છે. ખાસ કરીને કોંગ્રેસમાં એવું કહેવાય છે કે કોંગ્રેસમાં જોડાયા પહેલા સૌ કાર્યકર્તા સેવાદળમાં તાલીમ લેવાની હોય છે, એટલે એ કાર્યકર્તાઓને તાલીમ આપવાનો કાર્યક્રમ રાખ્યો અને સેવાદળના સો વર્ષ પૂર્ણ થયા છે એટલે કેક કાપીને કાર્યકર્તાઓમાં કેક વેચવાનો કાર્યક્રમ surat શહેર કોંગ્રેસ સેવાદળ દ્વારા રાખવામાં આવેલો હતો.
Reporter Arvind Rathod, Janadesh news Surat.